ઓરોબિંદો ફાર્મામાં આજે આશરે ચાર ટકાનો ઘટાડો જોવા મળ્યો. ઘટાડા પાછળ શું કારણો બની રહ્યા છે તે જણાવવા જોડાઈ રહ્યા છે મારા સહયોગી યતિન મોટા. જી યતિન, જણાવો, આજે ઓરોબિંદો ફાર્મા કેમ ફોકસમાં આવી રહ્યો છે?
તો આજે ઓરોબિંદો ફાર્માનો શેર ફોકસમાં છે અને ઇકોનોમિક ટાઈમ્સની જે ન્યૂઝ રિપોર્ટ છે એ સજેસ્ટ કરી રહી છે કે સાડા પાંચ બિલિયન ડોલર એટલે ચાલીસથી પચાસ હજાર કરોડમાં એક મોટો યુરોપિયન એક્વિઝિશન અહીંયા ઓરોબિંદો ફાર્મા કરી શકે. જે જાણ મુજબ ડિટેલ્સ મળી રહી છે એના હિસાબે ઓરોબિંદો ફાર્મા જે જેનેરિક્સ પ્લેયર છે યુરોપમાં ઝેન્ટીવા, એમાં એક મેજોરિટી હિસ્સો ખરીદવાની યોજના બનાવી રહી છે અને આ જે મેજોરિટી હિસ્સો ખરીદવાની યોજના છે એ પ્રાઇવેટ ઇક્વિટી ફંડ એડવેન્ટ વેચશે અને કદાચ આમાં ફ્રન્ટ રનર ઓરોબિંદો ફાર્મા અત્યારે આપણને જોવા મળી રહ્યો છે. ઓબ્વિયસલી જે આ એક્વિઝિશન છે સાઇઝ બહુ મોટી છે, જેના કારણે આ ડીલને કઈ રીતે ઓરોબિંદો ફંડ કરશે, શું ઇક્વિટી ડાયલ્યુશન થશે, શું કરજો લેવો પડશે, તેના કારણે આજે સ્ટોકમાં નર્વસનેસ છે. પણ એક વાત બહુ ક્લિયર છે કે જે સાઇઝનું એક્વિઝિશન છે એ કદાચ ફાર્મા ઇન્ડસ્ટ્રીમાં સૌથી મોટું ગણાશે અત્યાર સુધીનું, કારણ કે રેનબેક્સીનું જે સનફાર્માનું એક્વિઝિશન હતું અને ત્યારબાદ બાયોકોન્સનું જે બાયોલોજીકલ બિઝનેસમાં તેમણે એક વિસ્તાર કર્યો હતો, તેના બાદ એક સૌથી મોટો એક્વિઝિશન અહીંયા ફાર્મા ઇન્ડસ્ટ્રીમાં થઈ રહ્યો છે. તો નજરો રહેશે ઓરોબિંદો ફાર્મા પર અને એમણે એક્સચેન્જ ઉપર બી ક્લેરિફિકેશન મોકલ્યો છે કે અત્યાર સુધી કંઈ ડીલ ફાઇનલાઇઝ નથી કરી, બોર્ડે કોઈ ડિસિઝન નથી લીધો, પણ હા, તેઓ એક્વિઝિશન જરૂર એક્સપ્લોર કરે છે અને ક્યાંક ને ક્યાંક આગળ જતાં તેઓ વ્યવસ્થિત રીતે એક્સચેન્જને ફરી એક વખત ઇન્ફોર્મ કરશે.